જો ભાઈ, અમારા ઘેર આજે બની ગઈ Pakodi. ભેળે બની એમ Pakodi એ બની, બે બની જો ભેળ Pakodi,
હમ યમ.
અને આ વાટકામાં મમરા છે.
પકોડીમાં ચટણી જા મસ્ત મસાલેવાળી મરચાની નો રેટ, રગડો, પાણી, મમરા. ઓહો, ગરી ચટણી તો રહી ગઈ લ્યા.
ગળી ચટણી.
ગરી મસ્ત છે જો, ખજૂરની ગરી ચટણી. હું એ ખાઈ લઉં થોડું.
સ્ટોર કરો તો તો પછી કેટલા બધા હવે ભીડ લગી જાય અને
ભેળ મસ્ત બનાવી હે.
હમ
તારા પૈસા કેટલા બધા થઈ ગયા.
હમ
કેટલા બધા પૈસા થઈ ગયા. બસ લેવું કેટલું ભરે પકોડીમાં
ભરવા દો ને, તમને શું થાય? મારે ખાવાની છે.
ચટણી.
હમ લારી ખોલવાની.
હવે અમે પકોડીની લારી ખોલવાના છીએ, જેને ખાવી હોય આવી જજો, એડ્રેસ મોકલીશ. કઈ જગ્યાએ ખોલવાની?
પોલીસ એડ્રેસ.
દસ વાર પછી ખોલવાની કે?
હમ બુઢા થઈ ગઈ ને એટલે
હો, અમે ગાડી લઈને નીકળી પડીશું પકોડીની લારી.
નવરા બેઠા શું કરવાનું?
એ આ લબક લઈને જઈજો. હવે બોલી નહીં શકાય. બોલજે, એ બોલ બોલ બોલ. મોઢામાં ના બોલાય Pakodi ખાધા પછી સ્વાદ અંદર જતો હોય, મસ્ત પાણી આવતું હોય. બધું સાફ થઈ ગયું, પતી ગયું. જોયું કોને બધું પતાયું?
તમે તમે બધે તમે સૌથી વધારે તમે.
રહી ગયું લે. ચલો.
એ ગુથરા, તું મેં ખાધી છે.